Vadodara શહેરના new V I P road Shivam bungalows Shri Krishna Kunj society પાસેથી પસાર થતી કાંસ પડી ગઈ હતી. કાંસનો સ્લેબ પડી જતા પાણીના વહનમાં અવરોધ ઊભો થતો હતો, જે સમયે સ્થાનિક કાઉન્સિલરો સંબંધિત રજૂઆતો કરવામાં આવી હતી, ખાતરી પણ આપવામાં આવી હતી. જોકે ચોમાસા બાદ હવે ફરી ચોમાસું આવવાની તૈયારી છે, પણ કામગીરી કરવામાં આવી નથી. કાંસમાં પાણીનો સંગ્રહ, મચ્છર, દુર્ગંધની સમસ્યા સ્થાનિકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. સ્થાનિકોએ આરોગ્યની ચિંતા પણ વ્યક્ત કરી છે અને રજૂઆતો કર્યા બાદ પણ કાંસના સમારકામ સહિતની કામગીરી ન કરાતા આજે સ્થાનિકો મોરચો પાલિકાની વડી કચેરી ખાતે મેયરની રજૂઆત કરવા માટે આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે મેયર આ જ વોર્ડમાંથી ચૂંટાયેલા છે, પણ સ્થાનિકોની સમસ્યાનું નિરાકરણ ન આવતા રહીશોએ મેયરને મળવા રજૂઆત કરવા પાલિકાની કચેરીએ આવવું પડ્યું હતું. સ્થાનિકોએ વહેલી તકે કાંસને લગતી કામગીરી કરવાની માંગ કરી હતી તથા પોતાની વ્યથા મીડિયા સમક્ષ વ્યક્ત કરી હતી.
આજે અમે અમારા વિસ્તારની અંદર કાંસ પડી ગઈ હતી, જે વરસાદ એટલે કે ચોમાસાની સિઝનની વાત છે અને આજે ઉનાળો પૂરો થવા આવ્યો, ફરી ચોમાસું બેસશે ત્યાં સુધી કોઈ કામગીરી થઈ નથી, નથી કોઈ કોર્પોરેટર ત્યાં આવતું અને શરૂઆતમાં બધા આવીને ગયા પણ કોઈએ આ બાબતે આગળ પગલાં લીધા નથી. એટલે અમારી એવી રજૂઆત છે કે આ કાંસ વહેલી તકે થઈ જવી જોઈએ અને ચોમાસા પહેલાં પતી જાય તો વધારે સારું. અત્યારે મચ્છર અને ગંધનો બહુ જ ત્રાસ વધી ગયો છે, જેનાથી છોકરાઓ પણ બીમાર પડી શકે છે અને અમે પણ ઘરમાં રહીએ છીએ તો અમને પણ બહુ પ્રોબ્લેમ થઈ રહ્યો છે.
આ કયા વિસ્તારની સમસ્યા છે?
આ ન્યૂ વીઆઈપી રોડ પર જગદીશ ફરસાણની બાજુની જ કાંસ છે, શિવ બંગલો અને શ્રી કૃષ્ણકુંજ. આ અગાઉ અમે અમારા વિસ્તારના કોર્પોરેટરને પણ રજૂઆત કરેલી છે અને એ જ્યારે કાંસ પડી ત્યારે ત્યાં આગળ એમને રૂબરૂ મુલાકાત લીધી છે, પણ એના એનાથી આગળ કોઈ પગલું લેવાયું નથી. રજૂઆત એ વખતે તો કે જોઈશું, થઈ જશે, આજે થશે, કાલે થશે, ટેન્ડર પાસ થઈ રહ્યું છે, આવા આવા જ એ લોકો એક્સપ્લેનેશન આપે છે.
એટલે હજુ સુધી કોઈ કામગીરી કરી નથી.
બિલકુલ પણ નહીં. આ જો કામગીરી નહીં, આ કામગીરી જો નહીં થાય તો ભવિષ્યની અંદર જ્યારે પણ વરસાદ આવશે ત્યારે અમારા ઘરોમાં પાણી ફરી ભરાઈ જશે અને ફરી પાણી ભરાશે તો એની જવાબદારી કોણ લેશે?
શું કાર્યવાહી કરશો?
ચોક્કસ એ અધિકારીશ્રીઓને જાણ કરી અને ચેકિંગ કરાવવામાં હમણાં અધિકારીશ્રીઓને પણ અમારા દ્વારા, કારણ કે અમે આ મિટિંગ જે ચાલી રહી હતી તે આ બધા વિષયોને લઈને જ અઠવાડિયા દસ દિવસ પહેલાં પણ સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી દ્વારા આ સેમ સબ્જેક્ટ ઉપર મિટિંગ કરવામાં આવી હતી. આજે પણ સવારથી અમે જે પણ અલગ અલગ વિષયો લઈને બેઠેલા તેમાં બીજા કે ત્રીજા નંબરે આ કાંસની વડોદરા શહેરના સમગ્ર શહેરના આવરી લેતા જ્યાં પણ કાંસ આવી છે, આ બધા વિષયની ચર્ચા પણ, કારણ કે ઉપસ્થિત અહીંયા અમારી સાથે અધિકારીઓ પણ હતા. જ્યારે સ્થાનિક લોકો રજૂઆત કરવા પહોંચ્યા ત્યારે ઓલરેડી અમારી મિટિંગ ચાલતી હતી. આજે પણ અમે ચર્ચા કરેલી છે, અગાઉ પણ આ ચર્ચા કરવામાં આવેલી છે. એમના દ્વારા અત્યારે જે સ્થાનિક લોકો દ્વારા કહેવામાં આવ્યું કે એમને દુર્ગંધ મારે છે, તો ચોક્કસ અધિકારી હાજર પણ હતા અને અમારા દ્વારા એમને કહેવામાં પણ આવ્યું છે કે આજે જઈ અને ત્યાં એ લોકો જાતે ત્યાં પોતે વિઝિટ કરી અને તપાસ કરે કે ખરેખર કોઈ પાણી અંદર લાઈન કોઈ ડેમેજ છે કે પછી કોઈ રીતે કોઈ પાણીની લાઈન, ગંદા પાણીની લાઈન અંદર આવી રહી છે, શું છે વિષય, ત્યાં જઈ અને જાત તપાસ દ્વારા એ લોકો માહિતી લઈને આવશે અને તાત્કાલિક એ વિષયના સંદર્ભમાં પણ કામગીરી કરવામાં આવશે.
તમારો પોતાનો વિસ્તાર છે, તમે વિઝિટ કરશો ખરા?
સમગ્ર શહેર અમારો પોતાનો વિસ્તાર જ આવે છે, કારણ કે વડોદરાના સર સયાજીરાવ સભાગૃહમાં બેસતા પ્રત્યેક કાઉન્સિલર હોય કે પછી વડોદરા મહાનગરપાલિકાની કચેરી ખાતે બેસતા વહીવટી પાંખ હોય કે ચૂંટાયેલી પાંખ હોય કે વડોદરા શહેરના ઓગણીસો ઓગણીસ વોર્ડમાં બેસતા કોઈ પણ અધિકારી હોય, એના પ્રાધાન્યમાં વડોદરા શહેરના કોઈ પણ વિસ્તારમાં જે પણ પ્રોબ્લેમ છે એના માટે ચર્ચા પણ થતી હોય, વડોદરાના શહેરના વિકાસને લગતા કામો પણ થતા હોય, તો સ્થાનિક કાઉન્સિલરશ્રીઓ દ્વારા પોતાના વિસ્તારની સમસ્યાઓ, એમના પ્રશ્નો અને એના નિરાકરણ માટેની વિષયો હાથ પર લેવામાં આવતા હોય અને કામગીરી કરવામાં આવતી હોય છે. જરૂર પડશે ચોક્કસ ત્યાં આગળ વિઝિટ પણ કરીશું. અત્યારે અધિકારીશ્રીને સૂચના આપી દેવામાં આવી છે, ત્યાં જાત તપાસ કરી અને જે દુર્ગંધ મારી રહ્યું છે પાણીમાં પાણીમાં કાંસમાં દુર્ગંધ મારતું પાણી આવી રહ્યું છે એની પણ તપાસ કરી લેવામાં આવશે ને એ સંદર્ભે પણ જે કામગીરી કરવાની થશે કરવામાં આવશે.